સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે Rahul Gandhi આપનું અમારી Gujarat ની પાવન ભૂમિ ઉપર સ્વાગત છે. મહાત્મા ગાંધીની જન્મભૂમિ ઉપર સ્વાગત છે. સરદાર પટેલની જન્મભૂમિ ઉપર સ્વાગત છે. સ્વાગત છે આપનું અમારા Gujarat માં, Gujarat ની ધરતી ઉપર સ્વાગત છે. જી હા સાથીઓ, Rahul Gandhi જનનાયક જનનેતા નીકળી પડ્યા છે Bharat Jodo Nyay Yatra લઈને. મણિપુરથી મુંબઈ સુધીની યાત્રામાં Rahul Gandhi 7 તારીખે Gujarat ની ધરતી ઉપર ઝાલોદથી પ્રવેશ કરવાના છે. બપોરે 3 વાગે Rahul Gandhi પ્રવેશ કરવાના છે અને મારી આપ સૌને, તમામ ગુજરાતીઓને, જે પણ કોઈ સામાજિક ન્યાયમાં વિશ્વાસ રાખે છે, જે પણ કોઈ મોંઘવારીથી ત્રાસી ગયું છે, જે પણ કોઈ બેરોજગારીથી ત્રાસી ગયું છે, જેની સામે પેપર લીક થયાના અન્યાય થયા છે, મારી આંગણવાડી બહેનો, મારી આશા વર્કરો, મારા જીએસટી થી ત્રાસેલા નાના નાના વેપારીઓ, સૌને, ખેડૂતોને, શિક્ષકોને, બહેનોને, બેરોજગારોને, જે તે કઈ લોકો અન્યાયની સામે ઝઝૂમવા માંગતા હોય અને Rahul Gandhi ની સાથે હાથથી હાથ મિલાવીને અને હાથથી હાથ જોડીને ભારત જોડો ન્યાય યાત્રામાં જોડાવા માંગતા હોય તે સૌને હું આજે આહવાન કરું છું, અપીલ કરું છું ને બે હાથ જોડી નમ્ર વિનંતી કરું છું કે આપ ભારત જોડો ન્યાય યાત્રામાં જોડાઓ અને ન્યાયની સામે પોતાની લડતમાં પોતાની ભાગીદારી નોંધાવો. બસ આજે આટલું જ. મળીએ છીએ ભારત જોડો ન્યાય યાત્રામાં.